નમસ્કાર ગુજરાતના કચ્છ જિલ્લાના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આપ સર્વેને હું બેસ્ટ ઇન એજ્યુકેશનની અંદર આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરીએ ધોરણ 6 થી 8 ગુજરાતી વિષય અંતર્ગત. તો મિત્રો, પ્રથમ દિવસની જ વાત કરીએ, તારીખ 28/10/2025ના રોજ મિત્રો કેટેગરી વાઇઝ આંકડા અહીંયા લિસ્ટ મિત્રો આવી ગયું છે. તો ઓપન કેટેગરીની અંદર વાત કરીએ તો 65 જગ્યાઓ હતી, આ પસંદ થયેલ ઉમેદવારો 65 છે, બાકી મિત્રો એક પણ જગ્યા વધી નથી. એસસીબીસીની વાત કરીએ તો કુલ 38 જગ્યાઓ હતી, પસંદ થયેલ ઉમેદવારો 38 છે, બાકી એક પણ જગ્યા વધી નથી. એસસીની વાત કરીએ તો કુલ જગ્યાઓ 11 છે, પસંદ થયેલ ઉમેદવારો પણ 11 છે, બાકી જગ્યાઓ એસસીની અંદર પણ નથી વધેલી. એસટીની વાત કરીએ તો કુલ જગ્યાઓ 11 છે, પસંદ થયેલ ઉમેદવારો હજી 0 0 છે, એ બાકી મિત્રો 11 જગ્યાઓ વધી છે. ઈડબ્લ્યુએસની આપણે વાત કરીએ તો કુલ જગ્યાઓ 14 છે, પસંદ થયેલ ઉમેદવારો પણ 14 છે, તો બાકી જગ્યાઓ વધી નથી. તો મિત્રો કુલ આંકની વાત કરીએ આપણે તો કુલ જગ્યાઓ 139 હતી, પસંદ થયેલ ઉમેદવારો 128 છે, કુલ બાકી 11 જગ્યાઓ વધી છે. તો ગુજરાતી વિષય માટે આ જગ્યા વધેલી છે એ ફક્ત એસટી ઉમેદવારોની વધેલી છે, તે તમામ મિત્રોએ નોંધ લેવાની છે. ત્યારબાદ આપણે હિન્દી વિષય અંતર્ગત વાત કરીશું તો કચ્છ સ્પેશિયલ ભરતીની વાત છે, પ્રથમ દિવસ છે, તારીખ 28/10/2025ની વાત છે. તો ઓપન કેટેગરીની આપણે વાત કરીએ તો કુલ 66 જગ્યાઓ છે, પસંદ થયેલ 33 ઉમેદવારો છે, બાકી 33 જગ્યાઓ વધેલી છે. એસસીબીસીની વાત કરીએ તો કુલ જગ્યાઓ 38 છે, પસંદ થયેલ ઉમેદવારો પણ 38 છે, બાકી જગ્યા વધી નથી. એસસીની વાત કરીએ કુલ જગ્યાઓ 10 છે, પસંદ થયેલ જગ્યાઓ પણ 10 છે, બાકી જગ્યાઓ વધી નથી. એસટી વાળા માટે બહુ મોટું બેનિફિટ છે, કુલ જગ્યાઓ 11 હતી, એને પસંદ થયેલ ઉમેદવારો 0 0 છે, તો બાકી 11 જગ્યાઓ વધી છે. ઈડબ્લ્યુએસની આપણે વાત કરીએ કુલ 14 જગ્યાઓ હતી, 14 14 જગ્યાઓ પેક થઈ ગઈ છે, બાકી એક પણ જગ્યા વધેલી નથી. કુલ આંક એટલે કુલ જગ્યાઓ 139 હતી, એમાં કુલ પસંદ થયેલી 95 જગ્યાઓ પસંદ થઈ છે, કુલ મિત્રો 44 જગ્યાઓ બાકી છે હિન્દી વિષયની અંદર, બરાબર છે. નેક્સ્ટ મિત્રો કેટલી જગ્યાઓ ભરાય છે ત્યારબાદ આપણે બધું માહિતી તમને અપડેટ આપીશું. ત્યારબાદ ઇંગ્લિશ અને સંસ્કૃતને હજી સુધી અપડેટ અમારી પાસે આવી નથી, તો એ અપડેટ અહીંયા આપી શકતા નથી મિત્રો.
તો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. અને ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. તેથી ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.